ભાવનગર જિલ્લાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે ભાવનગરમાં જિલ્લા પંચાયતના ડીઈઓ દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા છે. જ્યારે કડક પગલાં ભરાતા અધિકારીઓમાં ખળભળાટ જોવા મળી રહ્યો છે. તો પંચાયતના ડીઈઓ દ્વારા અધિકારીઓની સામે કડક પગલાં ભરાતા ખળભળાટ જોવા મળી રહ્યો છે. તો ભાવનગરના ડીઈઓ ગુણવંતસિંહ સોલંકી દ્વારા મહિલા અધિકારીને suspend કરવામાં આવ્યા છે. ત્યારે સિહોર તાલુકા પંચાયત બાંધકામ શાખાના મહિલા અધિકારીને suspend કરાયા, તો માનસીબેન ગોયલને suspend કરાયાના સમાચાર સામે આવ્યા છે. મહિલા અધિકારી વિરુદ્ધ નામજોગ ફરિયાદ કરવામાં આવી હતી અને મહિલા દ્વારા ગેરવર્તન તેમજ હાજરી રજિસ્ટરમાં ચેડા કરતા હોવાનું સામે આવ્યું છે, જેના પગલે મહિલા અધિકારીને suspend કરાયા હોવાનું સામે આવ્યું છે. ભાવનગર ડીઈઓ દ્વારા અગાઉ પણ આ પ્રકારની અનેક કામગીરી કરવામાં આવી, ત્યારે mahuva તાલુકાના તલાટીને પણ suspend કરાયા હોવાની માહિતી સામે આવી છે. તો કડસર ગામના તલાટી શક્તિસિંહ પલાણીયાએ પણ suspend કરાયા છે. ત્યારે ભાવનગર જિલ્લા પંચાયતના મહિલા દ્વારા મહિલા કર્મચારી અધિકારીને suspend કરવામાં આવ્યા છે. ત્યારે સિહોર તાલુકા પંચાયત બાંધકામ શાખાના મહિલા અધિકારીને ડીઈઓ દ્વારા suspend કરાયા છે. ત્યારે કડસાર ગામના તલાટી શક્તિસિંહ પલાણિયાને પણ suspend કરવામાં આવ્યા છે અને તલાટીની શિસ્ત વિષયક અને લોકો સાથે ગેરવર્તન મામલે તેમને suspend કરાયા છે. અગાઉ પણ આ પ્રકારની તેમને કાર્યવાહી કરી ચૂકી છે અને mahuva તાલુકાના તલાટીને પણ suspend કરાયા હોવાનું સામે આવ્યું છે.